ગુજરાતમાં દારૂબંધી છે ને દારૂ પકડવો એ પોલીસની ફરજ છે. એવી જ રીતે ઝોન ત્રણ એટલે કે વડોદરા શહેરમાં આવેલા ઝોન ત્રણમાં અભિષેક ગુપ્તા સાહેબના સીધા માર્ગદર્શનને દોરવણી હેઠળ અત્યારે તેમના ટીમના માણસો પોતાના વિસ્તારમાં નજર રાખીને બેઠા હોય ત્યારે આકાશ વિજયભાઈ ઠાકોર, જે લીમડી ફળિયું, મારેઠા ગામ, મકરપુરા, વડોદરા શહેરના હોય, પોતાની પાસેથી ત્રણસો ને સાત જેટલી કુલ છપ્પન હજાર એકસો બાવીસ બિયરના ટીન, દારૂની કાચની બોટલ, પ્લાસ્ટિકની સીલબંધ બોટલો, આમ જે ત્રણસો ને સાત નંગ મળી આવી. એક મોબાઈલ મળ્યો જેની કિંમત પાંચ હજાર રૂપિયા છે. આમ ટોટલ એકસઠ હજાર એકસો ને બાવન રૂપિયાનો મુદ્દામાલ વડોદરા શહેર ઝોન ત્રણની એલસીબીએ કબજે કર્યો છે. જોકે આમાં બાતમી જે મળી હતી એ બાતમી રવિન્દ્ર કરણસિંહ અને દેવુરભાઈ વરજાંગભાઈ, આ બંનેને સંયુક્ત બાતમી મળી હતી કે આકાશ ઠાકોરે લીમડી ફળિયું, મારેઠા ગામ, મકરપુરા, વડોદરા શહેરના છૂટક વેચાણ સારું ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી હાલમાં મારેઠા ગામમાં લીમડી ફળિયામાં છૂટક વેચાણ કરે છે. જે બાતમી હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડનું આયોજન કરી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક વ્યક્તિને પકડી પાડી અને પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તો આ સમગ્ર રેડ દરમિયાન જે એમને સારી કામગીરી કરી છે. આમ તો ઝોન ત્રણમાં જ્યારથી અભિષેક ગુપ્તા આવ્યા છે, પીએસઆઈ ફુલદારા સાહેબની વાત કરવામાં આવે, દેવુરભાની વાત કરવામાં આવે, આ તમામ લોકોની વાત કરવામાં આવે, ખૂબ જ મજબૂતાઈથી પોતાના વિસ્તારમાં કામ કરી રહ્યા છે. અને પીએસઆઈ ફુલદારા જ્યારે ગુના સંબંધિત જે ભાગી છૂટેલા ગુના કરીને રીઢા આરોપીઓ જે વીસ વીસ વર્ષ, દસ દસ વર્ષ, પચીસ પચીસ વર્ષના જૂના આરોપીઓને પણ આ ઝોન ત્રણની એલસીબીએ લાવીને જે કહેવાય કે ગુના ડિટેક્ટ કર્યા હતા. એટલી સારી કામગીરી આ ઝોન ત્રણના કર્મચારીઓની છે. તો એમાં સારી કામગીરી કરનાર જે કર્મચારીઓ છે એમાં એસ એ ફુલધારા પીએસઆઈ છે, રવિન્દ્ર કરણસિંહ છે, સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ છે, મિતેશ રતનભાઈ છે, દેવુરભાઈ વરજાંગભાઈ છે અને દર્શકભાઈ ભાણાભાઈ છે. આમ આ તમામ કર્મચારીઓ મળીને હાલમાં વડોદરા શહેરમાં આવેલા ઝોન ત્રણમાં હાલની પરિસ્થિતિને જોતા જ્યારે એક બાજુ દિલ્હી બોમ્બબ્લાસ્ટની વાત કરવામાં આવે ત્યારે બીજી બાજુ વડોદરા શહેરમાં ક્રિમિનલ જે ગુંડાઓ છે તેને ડામવાની વાત હોય, પ્રોહિબિશનની વાત હોય, તમામમાં ઝોન ત્રણમાં શાંતિનું વાતાવરણ બની રહે તે માટે ઝોન ત્રણના આઈપીએસ અભિષેક ગુપ્તાની સીધી માર્ગદર્શનને દોરવણી હેઠળ આ ટીમ સક્રિય છે અને કામ કરી રહી છે અને ખૂબ જ પ્રજાલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી છે. Bureau report, Janarpan news.